હલો મિત્રો, હવે આપણે અહીંયા ગણિત 0થી માંડીને તમામ પ્રકારનું ગણિત અહીં તમને હું શીખવાડીશ. અહીંયા હું સાદા સરવાળાથી ચાલુ કરીને છેક ટેટ 1, ટેટ 2 કે પછી તલાટી કે કોઈ પણ વ્યક્તિ પરીક્ષા આપવી હોય તો આપી શકે ત્યાં સુધીનું ગણિત શીખવાડીશ. અહીંયા હું સાદા સરવાળાથી ચાલુ કરું છું. સાદા સરવાળા શીખવા માટે તમે તમારા વાલીનો પણ સહકાર લઈ શકશો. વાલી આ વિડીયો જોઈને જો શીખવાડવા માંગતા હોય તો એકદમ સરળ રીતે શીખવાડી શકશે. બીજું કે સાદા સરવાળા બાલવાટિકાના બાળકો, ધોરણ 1ના બાળકો, ધોરણ 2, ધોરણ 3 અને 4, 5ના બાળકોને જેમાં ગણનમાં કાચા છે એના માટે પણ ઉપયોગી છે. તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી થવાનો છે. જો તમને ના ફાવે તો તમે તમારા માતા પિતાનો પણ સાથ સહકાર લઈ શકો છો અને માતા પિતાને પણ શીખવાડવામાં સરળતા રહે એ રીતે મનોવૈજ્ઞાનિક અભિગમથી, મનોવૈજ્ઞાનિક પદ્ધતિથી હું તમને અહીંયા દાખલા શીખવાડવાનો છું. અહીંયા આપણે સૌ પ્રથમ સાદા સરવાળાના દાખલા ચાલુ કરીએ. તો દરેક બાળકોને ધ્યાનથી આ વિડીયો જોવા. ચલો હવે આપણે જોઈએ સાદા સરવાળા. સાદા સરવાળા માટે અહીંયા જુઓ મિત્રો, આ છે સાદા સરવાળા. સાદા સરવાળા એટલે કેવા સરવાળા કે જેમાં વદ્દી ન આવે, એટલે કે બે અંકનો તમે સરવાળો કરો તો એક જ અંકમાં જવાબ આવે, કે એક અંક વત્તા એક અંક તો એક જ અંકમાં જવાબ આવે. અહીંયા હું તમને સાદા સરવાળાના દાખલા પણ અલગ અલગ રીતે શીખવાડીશ. મતલબ કે અહીંયા બે અંક છે તો બે અંકના આ બે રકમવાળા, આ એક રકમ અને આ બે રકમ, એટલે કે બે અંકના બે રકમવાળા, બે અંકના ત્રણ રકમવાળા, ત્રણ અંકના બે રકમવાળા, ત્રણ અંકના ત્રણ રકમવાળા. આ રીતે હું તમને દાખલા અહીં તમને શીખવાડીશ. આ દાખલામાં ક્યાંય પણ વદ્દી આવશે નહીં. તો હવે આપણે અહીંયા ચાલુ કરીએ, જોઈએ સાદા સરવાળા. અહીંયા મિત્રો તમારે આ વત્તાની નિશાની ખાસ જોવાની છે. જો માતા પિતા શીખવાડતા હોય તો પણ ખાસ જોજો, ન કે બાળકો આ નિશાની અને આ નિશાનીમાં નાના બાળકો કન્ફ્યુઝન થશે, કારણ કે આવું હશે તો પણ સરવાળા કરશે અને આ રીતે હશે તો પણ સરવાળા જ કરશે. એટલે ખાસ શીખવાડવાનું બાળકોને કે જો વત્તા હોય આવી નિશાની તો અહીંયા બે લીટા છે, એક ઊભી લાઈન અને બીજી આડી લાઈન. તો બંને લાઈનો અહીંયા ભેગી થઈ છે. તો બંને લાઈનો ભેગી થઈ હોય તો આપણે બંને આંકડા અહીંયા ભેગા કરવાના છે. એક આંકડો અને આ બે આંકડો જે ક્રમિક એક જ લાઈનમાં છે એ આંકડા ભેગા કરવાના છે. બીજા નંબરમાં તમારા બાળકો તમે નોટમાં એમને લખવા લો તો આ રીતે લખશે કે માની લો કે 320 વત્તા 100 24. જો આ રીતે લખશે તો પણ ભૂલ પડશે, કેમ કે અહીંયા લાઈન કમ્પ્લીટ આવતી નથી. તો તમારે ખાસ ધ્યાન શું રાખવાનું છે કે 3, 2 અને 0 લખ્યું હોય તો 3ની નીચે જ એકડો આવવો જોઈએ, 2ની વચ્ચેના આંકડા નીચે જ વચ્ચેનો આંકડો આવવો જોઈએ અને છેલ્લા આંકડાની નીચે જ છેલ્લો આંકડો જોઈએ. આ જે છેલ્લો આંકડો હું તમને કહું છું ત્યાંથી આપણે સરવાળા ચાલુ કરવાના છે. એટલે એમ એક જો તે જોવા જઈએ તો એ છેલ્લો જે આંકડા કહું છું એ પહેલો આંકડો બનશે વત્તા. અહીંયા જે વત્તાની નિશાની છે એ બાજુથી આપણે ગણવાનું નથી, એની જમણી બાજુથી આપણે ગણવાનું છે. તો અહીંયા હું આપણે ચાલુ કરીએ સરવાળાના દાખલા કઈ રીતે ગણીએ. જો અહીંયા હું તમને આ રીતે લીટા કરીને ગણાવરાઈશ, 1 2 3 4 5 એવી રીતે લીટા કરી. જો તમે આ સિવાય પથ્થર, કેંચી કે પછી લાકડા, હા, કે પછી આંગળીના વેઢા, આંગળીમાં આપણે વેઢા આવે છે ને, તો આંગળીના વેઢા વડે પણ તમે ગણાવી શકશો. ઘણી બધી રીતે તમે ગણાવી શકશો. આપણે તો બાળકને એટલી ખબર પડવી જોઈએ કે અહીંયા 2 લખેલા છે, એટલે કાં તો 2 પથ્થર થવા જોઈએ અથવા 2 કેંચી થવી જોઈએ કે 2 લાકડા થવા જોઈએ કે 2 વેઢા થવા જોઈએ. તો આપણે અહીંયા લાઈન વડે શીખવાડીશ આવડતા હું લાઈન દોરીને. ઓકે, તો અહીંયા જો બાળકો અહીંયા કેટલા લખેલા છે? 2. તો આપણે 2 લાઈનો કરશું, 1 અને 2. હવે નીચે કેટલા લખેલા છે? 2ની નીચે 2. તો અહીંયા પણ આપણે 2 લાઈનો કરશું, 1 અને 2. હવે આપણે ભેગા કરી દઈએ આ બધાને, તો કેટલા થયા ગણો તો 1 2 3 4. તો આપણે અહીંયા 4 લખીશું, 4. ઓકે, હવે આ બાજુ કેટલા લખેલા છે? 1. તો આપણે અહીંયા 1 કરશું. અહીંયા નીચે કેટલા લખેલા છે? 2. તો આપણે 2 લાઈનો કરશું, 1 અને 2. હવે વત્તા એટલે કે ભેગા કરવાના છે, તો બધા જ લાઈનો આપણે ભેગા કરી લઈએ, 1 2 3. તો આપણે અહીંયા 3 લખશું. ખાસ બાળકો, તમારે આવા લીટા તીર મારવાના એવા લીટા નથી કરવાના, તમારે ખાલી આ લીટા જ કરવાના છે. દાખલા તરીકે હું આ દાખલો ગણું છું, જો કે અહીંયા કેટલા લખેલા છે? 2. તો અહીંયા હું તીર નથી મારતો, ડાયરેક્ટ જો અહીંયા 2 લખેલા છે, તો આપણે અહીંયા 2 લાઈનો કરશું, 1 અને 2. નીચે કેટલા છે? 0 0 0. 0 એટલે કશું નહીં, 0 એટલે કશું નહીં. તો અહીંયા ખાલી આપણે 2 જ લાઈનો થઈ, તો 2 લાઈનો થઈ, તો આપણે અહીંયા બગડો લખીશું. એવી રીતે આ બાજુ જો અહીંયા કેટલા લખેલા છે? 1. તો આપણે અહીંયા 1 લખીશું. અહીંયા કેટલા લખેલા છે? 2. તો આપણે અહીંયા 2 લખીશું, 1 અને 2. તો આપણે હવે ભેગા કરી દઈએ બધાને, 1 2 3. તો અહીંયા આપણે 3 લખીશું, 3. સમજાઈ ગયું ને મિત્રો? કંઈ વાંધો નહીં, ના સમજાયું હોય તો આપણી જોડે હજુ ઘણા બધા દાખલા છે. અહીંયા જુઓ તમે, અહીંયા કેટલા લખેલા છે? 2 લખેલા છે.
તો આપણે અહીંયા બે લાઈનો કરશું, 1 અને 2. અહીંયા નીચે કેટલા લખેલા છે? 2. તો અહીંયા પણ બે લાઈનો કરશું, 1 અને 2. હવે ભેગા કરી દઈએ આપણે બધાને, 1 2 3 4. તો આપણે અહીંયા 4 લખીશું. આ બાજુ જુઓ તો મિત્રો કેટલા લખેલા છે? 2. તો આપણે અહીંયા બે લાઈનો કરશું, 1 અને 2. આ બાજુ જુઓ મિત્રો કેટલા લખેલા છે? 2. તો અહીંયા પણ બે લાઈનો કરશું આપણે, 1 અને 2. હવે બધા ભેગા કરો, 1 2 3 ને 4. તો અહીંયા 4. હવે જો સરવાળાની સાદા દાખલાની સાથે સાથે આપણે આ પણ જો આવડી જાય તો સૌથી સારું કે આ બે ચોકડા છે તો કેટલા કહેવાય? તો 44. જો આવું આવડી જશે તો તમને વદ્દીવાળા દાખલા શીખવામાં ખૂબ જ સરળતા રહેશે. એટલે આ નીચેના જવાબો પણ યાદ રાખવાના કે અહીંયા તગડ ચોગડ એટલે 34, 3 અને 2, ત્રગડ બગડ એટલે 32 અને 2 ચોકડા એટલે 44. હવે આગળનો દાખલો જોઈએ આપણે કે અહીંયા 2 લખેલા છે તો 1 અને 2, નીચે કેટલા લખેલા છે? 5. તો 1 2 3 4 5 ગણી લેવી, બધા ભેગા કરી દઈએ તો 1 2 3 4 5 6 7. તો આપણે અહીંયા 7 લખીશું. હવે આ બાજુ કેટલા છે? અહીંયા 9. તો 9 લાઈનો કરીશું, 1 2 3 4 5 6 7 8 9. કેટલા લખ્યા છે નીચે? નીચે 0 છે, તો 0 આપણો એકેય લીટો આવશે નહીં, એકેય લાઈન આવશે નહીં. તો આ ભેગા કરી દો, 1 2 3 4 5 6 7 8 9. ઓકે, તો અહીંયા 9. જો મિત્રો અહીંયા આપણે બે અંકના બે રકમવાળા દાખલા ગણ્યા. હવે આપણે અહીંયા બે અંકના 1 અને બે અંકના ત્રણ રકમવાળા, એક રકમ, બે રકમ અને ત્રણ રકમ, એટલે કે 50 એક રકમ, 32 બે રકમ અને 12 ત્રણ રકમ. જોઈએ હાલો, ઉપર કેટલા લખેલા છે? 0. અહીંયા તો અહીંયા 0 છે, તો આપણે અહીંયા કશું એક પણ લીટો કરવાનો નથી, એક પણ લાઈન કરવાની નથી. અહીંયા કેટલા લખેલા છે? 2. તો આપણે બે લાઈનો કરીશું, 1 અને 2. અહીંયા કેટલા છે? 2ની નીચે 2, તો બીજા બે લાઈનો કરીશું. ઓકે, હવે બધા ભેગા કરી દો, 1 2 3 ને 4. તો આપણે અહીંયા 4 લખીશું. એવી રીતે આ બાજુ અહીંયા ઉપર ડાબી સાઈડ 5 લખેલા છે, તો 5 લાઈનો કરશું, 1 2 3 4 5. વચ્ચે ડાબી સાઈડ 3 લખેલા છે અહીંયા, તો આપણે 3 લાઈનો કરશું, 1 2 3. નીચે ડાબી સાઈડ અહીંયા 1 લખેલો છે, તો આપણે અહીંયા એક લાઈન કરશું, 1. હવે બધા આપણે ભેગા કરી દઈએ, 1 2 3 4 5 6 7 8 9. તો અહીંયા આપણે 9 લખશું, તો નવડે ચોકડે 94, બરાબર. હવે નીચેનો દાખલો ગણીએ આપણે કે ઉપર જમણી સાઈડ 4 લખેલા છે, તો આપણે અહીંયા 4 લાઈનો કરશું, 1 2 3 4. જમણી સાઈડ વચ્ચે પણ 4 છે, તો બીજા 4 લાઈનો કરશું, 1 2 3 4.
નીચે જમણી સાઈડ 0 છે, 0 છે, તો 0નો એક પણ લીટીઓ કરશો નહીં. તો આ બધા ભેગા કરી દઈએ હવે આપણે 1 2 3 4 5 6 7 8. તો અહીંયા આપણે 8 લખીશું. ઓકે, હવે આ બાજુ ઉપર કેટલા લખેલા છે? 3, ડાબી સાઈડ, તો 3 લાઈનો કરશું, 1 2 3. નીચે કેટલા છે? 4, તો 4 લાઈનો કરશું, 1 2 3 4. હવે છેક નીચે કેટલા છે? 1, તો આપણે અહીંયા 1 કરશું. હવે બધા ભેગા કરી કરી નાખીએ, તો 1 2 3 4 5 6 7 8, તો અહીંયા આપણે 8 લખીશું. એટલે 2 આઠડે 88 જવાબ આવ્યો આપણો. હવે આ બાજુ 3 અંકના 2 રકમવાળા દાખલા છે. હવે આપણે એવા શીખીએ કે 3 અંક હોય, 1 2 અને 3, અને 2 રકમો હોય, 1 રકમ અને 2 રકમ. તો જોઈએ અહીંયા જમણી સાઈડ ઉપર 2 લખેલા છે, તો આપણે 2 લાઈનો કરીએ, 1 અને 2. અહીંયા નીચે જમણી સાઈડ 0 છે, તો એકેય લાઈન આવશે નહીં, તો આ 2, 1 અને 2, તો અહીંયા આપણે 2 લખીશું. ઉપર કેટલા લખેલા છે? 3, તો આપણે 3 લાઈનો દોરશું, 1 2 3. હવે નીચે અને વચ્ચે, આ નીચેની લાઈન અને આ વચ્ચેની લાઈન, તો નીચે વચ્ચે કેટલા લખેલા છે? 2, તો આપણે 2 લાઈનો કરશું બીજી, 1 અને 2. હવે ભેગા કરી દઈએ બધાને, 1 2 3 4 5, તો અહીંયા આપણે 5 લખીશું. હવે આ બાજુ ડાબી સાઈડ ઉપર 4 લખેલા છે, તો આપણે 4 લાઈનો કરશું, 1 2 3 4. ડાબી સાઈડ નીચે 2 લખેલા છે, તો આપણે 2 લાઈનો કરશું, 1 અને 2. હવે બધા ભેગા કરી દઈએ આપણે, 1 2 3 4 5 6, તો અહીંયા આપણે 6 લખીશું. તો અહીંયા જવાબ કેટલો આવ્યો આપણે? 652. આ 52 પાંચડે બગડે એટલે 52 એ તો ખબર હોય. ત્રીજો આંકડો હોય તો ખાલી 100, આ 100 એક બોલી જવાનો. આ કેટલા છે? 6, તો અહીંયા 600, 600, અને નીચે આ તો ખબર છે પાછળના 2 કે 52, 652. ઓકે, અહીંયા આગળનો દાખલો જોઈએ આપણે. અહીંયા કેટલા લખેલા છે? 0, તો આપણે અહીંયા એક પણ લાઈન કરવાની રહેતી નથી. અહીંયા કેટલા લખેલા છે? 2, તો આપણે 2 લાઈનો કરશું. જમણી સાઈડ નીચે 2 લખેલા છે, તો 2 લાઈનો કરશું, 1 અને 2. તો કુલ કેટલા લીટા થયા? 2 જ થાય ને, 2 લાઈનો કરી તો 2 લાઈનો થાય, 2 થાય. હવે અહીંયા વચ્ચે ઉપરની સાઈડ 3 છે, તો આપણે 1 2 3, વચ્ચે નીચેની સાઈડ 4 છે, તો આપણે 4 લાઈનો કરો, 1 2 3 4. હવે બધા ભેગા કરી દઈએ આપણે, 1 2 3 4 5 6 7, તો આપણે અહીંયા 7 લખીશું.
હવે અહીંયા કેટલા છે? 1. તો આપણે એક લાઈન દોરીશું, 1. અહીંયા કેટલા છે? 1. તો અહીંયા પણ 1. બંને થઈને કેટલા થાય છે? 1 અને 1 2. તો આપણે અહીંયા 2 લખીશું. હવે નીચે જોઈએ નીચેનો દાખલો, તો આ બાજુ ઉપર જમણી સાઈડ ઉપર 2 લખેલા છે, તો આપણે 2 લાઈનો કરશું, 1 અને 2. જમણી સાઈડ નીચે 6 છે, અહીંયા જો 6 લખેલા છે, કેટલા છે? 6. તો આપણે 6 લાઈનો કરશું, 1 2 3 4 5 6. હવે બધા ભેગા થઈને કેટલા થશે? 1 2 3 4 5 6 7 8. તો આપણે અહીંયા 8 લખીશું. હવે આ બાજુ વચ્ચે ઉપરની સાઈડ વચ્ચે કેટલા છે? 4. તો આપણે અહીંયા 4 લાઈનો કરશું, 1 2 3 4. નીચે અને વચ્ચે, આ નીચેની લાઈનમાં વચ્ચે 2 લખેલા છે, તો 1 અને 2 બધા ભેગા કરી દઈએ, 1 2 3 4 5 6. તો અહીંયા આપણે 6 લખીશું. હવે આ બાજુ ડાબી સાઈડ ઉપર કેટલા અહીંયા લખેલા છે? 6. તો આપણે 6 લખીશું, 1 2 3 4 5 6. નીચે ડાબી સાઈડ કેટલા છે? 2. તો 2 લાઈનો કરીશું, 1 અને 2. હવે ટોટલ આપણે કરી દઈએ, 1 2 3 4 5 6 7 8. બધા થઈને 8 લીટા થયા, તો આપણે અહીંયા 8 લખીશું. તો મેં તમને અહીંયા 600 કીધું હતું ને, એની જગ્યાએ મેં 8 છે, તો આપણે અહીંયા 8 બોલવાના, 8 8 અને 6 તો લગાવવાનો જ તે, 3 આંકડા હોય એટલે 6 લગાવી દેવાનો. તો 8 6 કેટલા થયા? 800. અને પાછળના કેટલા છે? છગડે આઠડે 68, તો 868. ઓકે, આગળનો દાખલો. અહીંયા કેટલા છે? 8. જમણી સાઈડ ઉપર 8 છે, તો આપણે 8 લાઈનો કરશું, 1 2 3 4 5 6 7 8. નીચે કેટલા છે? 0. તો આપણે શૂન્યની એક પણ લાઈન નહીં કરીએ, એટલે આ ગણી લઈએ, 1 2 3 4 5 6 7 8. તો આપણે અહીંયા 8 લખીશું. હવે અહીંયા કેટલા છે? વચ્ચે ઉપરની લાઈનમાં 3, તો 3 લાઈનો, 1 2 3. નીચે કેટલા છે? વચ્ચેની લાઈનમાં 5, તો 5 લખીશું, 1 2 3 4 5. ગણી લો કેટલા થાય છે? 1 2 3 4 5 6 7 ને 8. તો આપણે અહીંયા પણ 8 લખીશું. અહીંયા શૂન્ય છે, 0 છે, તો એને એક પણ લાઈન આવશે નહીં. અહીંયા 8 છે, તો આપણે 8 લાઈનો, 1 2 3 4 5 6 7 8. 8 લાઈનો કરી છે તો 8 જ હોય ને, તેમ છતાં ગણી જુઓ, 1 2 3 4 5 6 7 8. તો આપણે અહીંયા 8 લખીશું. ઓકે, આટલે સુધી સમજાઈ ગયું બાળકો. હવે આપણે જોઈએ 3 અંકના 3 રકમવાળા. 3 અંક, 1 2 ને 3 અંક, એવી આ એક રકમ, 2 રકમ અને આ 3 રકમ. ઓકે, જોઈએ હાલો ઉપર અહીંયા જમણી સાઈડ કેટલા લખેલા છે? 3. તો આપણે 3 લાઈનો કરશું, 1 2 3. વચ્ચે જમણી સાઈડ કેટલા લખેલા છે? 0. તો એક શૂન્યની એક લાઈન આવશે નહીં. નીચે જમણી સાઈડ 2 લખેલા છે, તો અહીંયા આપણે 2 લાઈનો કરશું, 1 અને 2.
હવે ગણી લો બધા થઈને 1, 2, 3, 4 ને 5. તો આપણે અહીંયા 5 લખીશું. ઉપર વચ્ચે 0 છે તો આપણે શૂન્યનો એક પણ લાઈન આવશે નહીં. વચ્ચે અને વચ્ચે, આમ પણ વચ્ચે ને આમ પણ વચ્ચે કેટલા છે? 3. તો આપણે 3 લાઈન કરી, 1, 2, 3. નીચે પણ વચ્ચેની લાઈન, આપણે વચ્ચેની લાઈન અત્યારે જોઈએ છીએ તો આપણે વચ્ચેની લાઈન જ જોવાની. 1 છે તો આપણે એક લાઈન દોરીશું. હવે 1, 2, 3, 4 બધા ભેગા કરે એટલે 4 થયા, તો આપણે અહીંયા 4 લખીશું. હવે ડાબી બાજુની લાઈન જોવાની, સીધે સીધી ડાબી બાજુની લાઈન, એમાં પહેલાં ઉપર, વચ્ચે અને નીચે. તો ડાબી બાજુમાં ઉપર 2, તો 1 અને 2. ડાબી બાજુમાં વચ્ચે 4, તો આપણે 4 લાઈન દોરીશું, 1, 2, 3, 4. ડાબી બાજુમાં નીચે 2, તો આપણે 2 લાઈનો કરશું, 1, 2. બધા ભેગા કરી દઈએ, 1, 2, 3, 4, 5, 6, 7, 8. તો અહીંયા 8, 845 જવાબ. એ જ રીતે હવે નીચેનો દાખલો જોઈ લઈએ. ઉપર જમણી બાજુ 2, તો 1 અને 2. વચ્ચેની લાઈનમાં જમણી બાજુ વચ્ચે 0 છે તો એક પણ લીટો નહીં. નીચે 0 છે જમણી બાજુ, એનો પણ એક પણ લાઈન આવશે નહીં, તો 1 અને 2. તો અહીંયા આપણે 2 દોરીશું, લખીશું. 3, વચ્ચેની લાઈનમાં ઉપર 3, તો 3 લાઈનો, 1, 2, 3. વચ્ચેની લાઈનમાં વચ્ચે 4, તો 1, 2, 3, 4. વચ્ચેની લાઈનમાં નીચે 0, એક પણ લીટો આવશે નહીં, તો 1, 2, 3, 4, 5, 6, 7. તો અહીંયા 7 આવશે તો 7 લખીએ. ડાબી બાજુ ઉપર 4, તો 1, 2, 3, 4. ડાબી બાજુની લાઈનમાં વચ્ચે 1, તો 1 લાઈન. ડાબી બાજુમાં નીચે 2, તો 2 લાઈનો, 1 અને 2. હવે બધા ભેગા કરી દો, 1, 2, 3, 4, 5, 6, 7. તો આપણે અહીંયા 7 લખીશું, 772 જવાબ. જોયું ને બાળકો, કેટલું સહેલું છે, એકદમ સહેલું છે. તો હવે તમને આ બધું આવડશે, મને આશા છે કે તમને 100% આવડશે. હવે આપણે અહીંયા જોઈએ કેટલા સહેલા દાખલા હતા ને મિત્રો, સાદા સરવાળા દાખલા. હવે તમે જાતે ગણવા માટે પણ આનો પણ એક સ્ક્રીનશોટ પાડી લો અને તમે જાતે ગણો અને પછી વિડીયો જોતા જજો કે તમારા સાચા પડે છે દાખલા કે ખોટા પડે છે. એ સિવાય તમને અહીંયા મેં પ્રેક્ટિસ માટેના દાખલા આપ્યા છે, તો આનો પણ એક સ્ક્રીનશોટ પાડી લો મોબાઈલમાંથી અથવા ટીવીમાં જોતા હોય તો ટીવીમાંથી આનો એક ફોટો પાડી લો અને પછી તમે દાખલા ગણો. પછી આના જવાબો ક્યાંથી તમે ચેક કરશો? તો તમે આના જવાબો માટે તમને મેં નીચે જવાબો સાથેના પણ દાખલા આપેલા છે, તો તમે આ જોઈ શકો છો મિત્રો. જો અહીંયા તે પણ લખેલા છે, બરાબર? તો આ પણ અહીંયા પણ તમે જોઈ શકશો. જો અહીંયા જવાબો આપેલા જ છે મેં બધી જગ્યાએ.
એટલે તમે પ્રેક્ટિસ આ દાખલાના જવાબો છે. આ જે તમે આગળ જોઈએ ને માટે સાદા સરવાળા, તો એના જવાબો ક્યાં છે? તો એના જવાબો આ રહ્યા કે પ્રેક્ટિસ માટે સાદા સરવાળાના જવાબો. ઓકે, ચલો આવજો. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. શેર કરતા રહેજો એટલે તમારે બધા જ ગણિતના તેમજ ગુજરાતીના જે પણ વિડીયો આવશે તે તમને સીધા મળી રહે. ઓકે.